નમસ્તે દોસ્તો, અત્યારે હું આવી ગયો છું મારો નવો ન્યૂ વ્લોગ લઈને અને અત્યારે હું જઈ રહ્યો છું મારા કામ પર. કામ પર જતો હતો અને એવું લાગ્યું કે લાય ને એક વાડીમાં આંટો મારી લો, એટલે હારું હારે વાડીમાં એક આંટો મારવા આવ્યો છું. પછી અહીંયાથી નીકળી જઈશ હું કામ પર. આ છે જો માંડવી, અહીંયા જો વા ઓલું દેખાય, અહીંયાથી તો તે અહીંયા સુધી એ બધી માંડવી છે. દોસ્તો, અમે પહોંચી ગયા છીએ અમે કામની લોકેશન ઉપર ને કામ શરૂ થઈ ગયું છે. થોડુંક કામ પૂરું થઈ ગયું છે અને થોડુંક બાકી છે. ઘીંસી લાગી ગઈ છે અને તોડવાનું બાકી છે. તો અમે ત્રણેય આજે પહોંચી ગયા છીએ, એટલા માટે આજે જલ્દીથી જલ્દી કામ થઈ જશે. લો, તમને બતાવી દઉં કેટલું કામ અમે કરી નાખ્યું છે. સો અહીંયાથી લઈને અહીંયા સુધી આટલી ખીચી લાગી ગઈ છે અને આવડું આ છે બાથરૂમ અને ટોયલેટ બંને મિક્સ. એક આ બાથરૂમ છે, પછી એક અહીંયા છે. અહીંયા તો ટોયલેટ એક જ છે. ટોયલેટ, ચોકડી, ચોકડી અહીંયા પર રસોડું. તો અહીંયા આટલી ખીચી લાગી ગઈ છે, બાકી ખીચી હવે તોડવાની છે. તો અહીંયા પણ એટલું ખીચી પાડી દીધું છે. આ બાથરૂમની ખીચી લાગી ગઈ, આટલું એ તોડવાનું બાકી છે. એટલું તોડીને કમ્પ્લીટ ખીચી થઈ ગઈ ને હવે અહીંયા પાઇપ ફિટિંગ રહેશે બાકી. તો દોસ્તો, ખીચીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને બપોરનો ટાઈમ પણ થઈ ગયો છે જમવાનો. તો હવે જમી લઈએ અને બપોર પછી ફિટિંગ પણ કરી લઈએ. તો તમને હું બતાવી દઉં જો કેટલું કામ કરી નાખ્યું છે.
અને આ બાથરૂમનું જો બધું પડી ગયું છે, હવે ખાલી ફિટિંગ કરવાનું છે. ખીસીનું કામકાજ થઈ ગયું છે પૂરું અને કાળી ઈટું છે એના હિસાબે થોડું વધારે તૂટી જાય છે.
બે સંડાસ બાથરૂમમાં ચોકડીઓ ને.
આ બ્રેકર ને આરામ થઈ દીધો છે, કેમ કે થઈ ગયા છે ફૂલ ગરમ. આ રસોડું કામકાજ થઈ ગયું પૂરું. કેમ વિનાભાઈ, ક્યારે પૂરું કરી નાખવું છે? હે,
દિવાળી પેલા.
દિવાળી પેલા? બે દીમાં કયો, દિવાળી પેલા શું છે?
હા, ને ઓલા બે બે કામ રાખ્યા એ.
હા, એ તો બીજા કામ એ પૂરા કરી નાખશું, પણ આ કામ પૂરું થાય એટલે મને બોનસ આપવાનું છે ને? આ કામ પૂરું થાય એટલે બોનસ આપવાનું છે ને? હું બોનસમાં શું આપશો? હે?
થઈ ગયું પૂરું પૂરું.
હા, ફેસબુક ચાલુ છે. અને આ રૂમ તો તમને બતાવવાનો, આ બાથરૂમ તો બતાવવાનું બાકી જ રહી ગયું, બતાવી દો સાથે સાથે. જો આ બાકી હતું ને પૂરું કરી દીધું. તો ફિટિંગ કરવાનું છે. ફિટિંગ બપોર પછી કરી નાખીને ફિટિંગ હું તમને બતાવું કઈ રીતના અમે ફિટિંગ કરવી છે. તો ચાલો હવે તો જમી આવીએ ને, જમીને પછી આવીને પછી ફિટિંગ કરી નાખી ચાલુ. ચાલો દોસ્તો, અમે આવી ગયા છે જમીને પાછા.
એટલે પણ એક જગ્યાએ 125 ફૂટ લાઈન નાખવાની છે.
એકણ સામાન પણ આવી ગયો છે, એટલે હવે ફિટિંગ ચાલુ કરી દઈએ. જો આજ થાય તો આજે, નકર કાલે ફિટિંગ કરીશું.
ચારની ચારની લાઈન નાખવાની ખોદીને.
આ રહ્યો અમારો સામાન. જો આ સામાન આવી ગયો છે, કામકાજ ચાલુ છે.
હવે એટલું ખોદીને ખાનભાઈ કીધું, ખાનભાઈ કે 7,000 રૂપિયા થાય છે.
પાંચ બીજા નીચે પડ્યા છે. જો વિનાભાઈ, તમે દાડી લઈ લો. આવી ગઈ તમે દાડી?
તમારે જાવું દાતા હાલો. એટલે આપણે કાલ ચાલુ કામ કરી દેવાનું ને, કે ઓલો કે બીજે ભાવમાં પૂછશે ને. હા, આપણે સાઈડમાં નાખવાનું. તો થઈ જશે.
હમ.
તો મેં
તો પગથિયે બેસી જતો, આ બેસી જાવ, તને ફોન આપો, બેસી જા.
ચાલુ રાખો તમે.
અહીં બેસી, ફોન આપો, ડાબો આવે.
એક મિનિટ ચાલુ રાખો ને, જોઈ લઉં.
ડાબો કરો.
હા.
2 કલાક.
પગના ના કાપવાના છે.
પગના કાંઈ બે કંઈક ગમે એ કાંઈ. ઓલો ફોટો ઓલો પાડે છે ચંદુ.
કોણ?
મિલન.
ભલે કા પાડે એમાં શું કહે?
મેક છે હો યુટ્યુબમાં.
હાલું નહીં.
તો હાલ લઈ લે તને કઈ ઉતારતો નો.
ત્યાંથી રમવા જવું પડી. મિલન, ગુલાબના બે પિસ્તોલ લઈ લેજો.
હમ. હાલો.
આ વધારે વહી જવાની છે. કેટલો હતો મિલન ઓલો? હમ.
હમ.
કેટલો હતો?
0.75.
પાયા ઉતરે એટલે આપ્યા હતા. બે હથોડી છે લેતો હતા.
તો
રેડી.
થોડો કામ રાખો જરી.
31.5. હાલો તો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો ને તો હવે જમી આવી ને જમીને આવીને બહુ પછી જો બાકી છે ને પૂરું કરી નાખીને બધું કાપવાનું બતાવી કઈ રીતના કરવી છે. તો મિત્રો, ઘરે જમવા જતો હતો ને અમારા મંત્રી સાહેબ એવી કે હાલો કે જમવા જવાનું છે, કે ઘરે નથી જવું, તો હવે જઈએ છે હોટલમાં જમવા. તો હાલો દોસ્તો, જો અમે અત્યારે જમી લીધું છે, પ્રજાપતિ લોજમાં આવ્યા હતા જમવાને, જમીન તો આગળ બેઠા છે. અમારા મંત્રી સાહેબ બનાવે છે માવો. તો અમારા રાકેશભાઈ આવી ગયા છે, સ્કાય કંપનીના માલિક, અને હવે જાય છે એમને સોડા પાવા જાય છે, એટલે અમે સોડા પીવા જઈએ છીએ. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ સોડા પીવા એકણે સંદીપભાઈની સોડા શોપે ને સોડા પીને અમારે ટીનાભાઈ આજના છે સ્પોન્સર છે સોડાના સ્પોન્સર છે ટીનાભાઈ.
ના ના, ઓરેન્જ છે, ઓરેન્જ. આની યાદ લે.
ડુંગળી.